જય હિન્દ દોસ્તો, હું નિમેશ આત્મારામ પટેલ. આજે તારીખ 3/5/2025ને શનિવારે સવારે 10:15 કલાકે આ વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું. આ મારો વિડીયો ખાસ ગાંધીનગરના કલેકટરશ્રી મેહુલ કે દવે સાહેબને જરૂરથી પહોંચાડજો. આ વિડીયો એટલો શેર કરજો કે મુખ્યમંત્રી એટલે કે દાદા સુધી પહોંચે. ગઈકાલે તે અકળાયા હતા, તેવી જ રીતે આજ દવે સાહેબ હું રૂબરૂ મળવા ગયો હતો તો અકળાયેલા હતા અને ફટાફટ નીચલે અધિકારીને હુકમ કર્યો, આ હાથ ઉપર લઈ લો, આ હાથ ઉપર લઈ લો, પરંતુ કશું જ થયું નહીં. અને ગઈકાલે જે મારી જોડે પુરાવો આવ્યો એ આપ શ્રી સમક્ષ મૂકું છું. દરેક વ્યક્તિ જોજો, સાંભળજો અને મેક્સિમમ શેર કરજો. સાંતેજ ગામના બ્લોક નંબર 624 અનુસંધાને કલેક્ટરશ્રીએ જે હુકમ કરેલો છે તે ખરેખર અકલ્પનીય, ના માની શકાય તથા એ સ્વીકારાવતો હુકમ છે કે કલેક્ટર કચેરી ખાતે રૂપિયાના વ્યવહાર વગર કોઈ જ હુકમ થતા નથી. આ તેનો તટસ્થ પુરાવો છે. અને આજે એ કહેતા મને ડર નહીં લાગે કે કલેક્ટરશ્રી એ પોતે નહીં પણ એમના નામથી લાખો રૂપિયામાં લેવામાં આવેલા છે, લાખો રૂપિયા લેવામાં આવેલા છે આ હુકમ કરવાના. હું તમને પુરાવા સાથે બતાવી રહ્યો છું, સહી સિક્કાવાળી કોપી છે. મેક્સિમમ શેર કરજો અને કલેક્ટરશ્રી મેહુલ કે દવે સાહેબ સુધી તો જરૂરથી પહોંચાડજો કે અમે તો સાંભળ્યું હતું કલેક્ટર કચેરી ખાતે કરોડોની રોજ રોકડ હેરાફેરી થાય છે હુકમો માટે. સાંતેજના બ્લોક નંબર 624 તમારા રૂવાડા અધ્ધર કરી દેશે. કાળાજી સનાજીના નામે ચાલતી જમીનનો દસ્તાવેજ 1989ની અંદર કરી દેવામાં આવ્યો. કાળાજી સનાજીનું નામ 2024માં રેકોર્ડ આવેલું છે, આ હકીકત છે. પરંતુ ચોંકાવનારી હકીકત એ જ છે કે બારોબાર સહીની જગ્યાએ અંગૂઠો મારી થયેલો દસ્તાવેજ જ્યારે હુકમથી પાસ કરવામાં આવ્યો ત્યારે તેની અંદર પ્રતિવાદી તરીકે હું એવું માનું છું કે વેચાણ આપનાર હોવા જ જોઈએ, પણ વેચાણ આપનાર નથી તે છતાં પણ હુકમ થઈ ગયો. હુકમની અંદર સ્પષ્ટ છેલ્લા પેરામાં લખવામાં આવ્યું, વેચાણ આપનારના વારસોએ કે વેચાણ આપનારે કોઈ જ વાંધો ઉઠાવેલ નથી તેવું કલેક્ટરશ્રી લખે પણ છે. પ્રતિવાદી તરીકે જોઈન્ટ કરતા નથી અને આવું લખે છે અને હુકમ કરી દેશે. આ ઓર્ડર છે, કેસ નંબર બી કદાચ દેખાતો હશે. પ્રતિવાદી તરીકે ફક્ત બે જ વ્યક્તિઓને જોડેલા છે, તેમની પણ મામલતદારશ્રી તથા પ્રાંત અધિકારી છે, તેમને પણ બોલાવવામાં આવેલ નથી. તથા ચોંકાવનારી હકીકત, છેલ્લા પેરાની અંદર સ્પષ્ટ કલેક્ટરશ્રીએ આખરી નિકાલમાં લખેલું છે, વેચાણ આપનારના વારસોએ કોઈ જ વાંધો ઉઠાવેલ નથી. અને કલેક્ટરશ્રી પ્રતિવાદી તરીકે વેચાણ આપનારને કે તેના વારસોને તમે જોઈન્ટ કરેલા નથી, તેમ છતાં પણ તમે આવું લખી શકો છો. બ્લેમ નહીં આપો, પરંતુ તમારી ધ્યાન બહાર તમારી પાછળ કરોડો રૂપિયાની રોજ હેરાફેરી થાય છે. જો આ જ રીતે હુકમો થતા હોય તો સામાન્ય માણસ ક્યાં ન્યાય લેવા જશે? પ્રતિવાદી તરીકે વેચાણ આપનાર હોય હોય ને હોય જ, એવું મારું તટસ્થ માનવું છે. કલેક્ટરશ્રી, પ્રશ્ન ઉપસ્થિત થાય છે, આપના નામે કેટલા રૂપિયા લેવામાં આવ્યા અથવા તો આપશ્રીએ કેટલા રૂપિયા લીધા? આ હુકમ કરવાના આ મારી જાહેર તમને ગર્જના છે એમ સમજી લેજો. હું છોડીશ નહીં, આજે નહીં તો કાલે ભૂમાફિયાઓની ગરદન સુધી હું પહોંચી જઈશ. બ્લોક નંબર 624, હંસાબેન કાળાજી સનાજી ઠાકોર સાથે જ, જે દીકરીઓ આજે પણ ન્યાય માટે લડી રહી છે. સામેવાળાને પણ હું ખાસ બે હાથ જોડી અરજ કરું છું, કોઈ જ ગુસ્સો કરશો નહીં. રેવન્યુ રેકોર્ડને આધારે સારા વકીલશ્રીને બતાવો. તમને પણ વકીલશ્રીઓ ખોટું સમજાવતા લાગે છે. ના વિડીયો પૂરો જોજો, તમે કાગળ પૂરા જોજો અને આજની તારીખે જે વેચાણ લેનારા વારસદારો હોય તેને ખાસ કહું છું, જો હું ખોટો પડું આ રેકોર્ડ આધારિત, આ હુકમ આધારિત, તો જાહેરની અંદર હું તમારી માફી માંગીશ, પરંતુ ખાસ તમે સારા વકીલશ્રીને બતાવો.
તમારા નામે સહીઓ કરી કેસ લડવામાં આવ્યો, સામેવાળા વેચાણ આપનારને જોઈન્ટ કરવામાં નથી આવ્યા. ફક્ત અને ફક્ત રૂપિયાના વ્યવહારથી જ આ હુકમ થયેલો તેવું સ્પષ્ટ થાય છે. ખાસ મેક્સિમમ શેર કરજો, જેથી હંસાબેન કાળાજી ઠાકોરને હું ન્યાય અપાવી શકું. જય હિન્દ, અસ્તુ.